નમસ્કાર મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મના પવિત્ર અને પ્રાચીન ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતામાં આપેલ કેટલાક ઉપદેશોની વાત કરીશું કે જે ઉપદેશોનું આપણા જીવનમાં આચરણ કરવાથી આપણને શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા મળી રહે છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં ઉપદેશ આપવામાં આવ્યો છે કે મનુષ્યએ કર્મ કરવું જોઈએ, ફળની ઈચ્છા ના રાખવી જોઈએ. વ્યક્તિને તેના કર્મ અનુસાર ફળ પ્રદાન કરવામાં આવે છે. કાર્ય કરતા પહેલા પરિણામની અપેક્ષા રાખવાથી મન ભ્રમિત થઈ જાય છે અને યોગ્ય રીતે કામ થઈ શકતું નથી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જણાવતા કહે છે કે મનુષ્યનો સૌથી મોટો દુશ્મન તેનો ગુસ્સો છે. ગુસ્સામાં વ્યક્તિને પોતાના પરનું નિયંત્રણ રહેતું નથી અને ગુસ્સા અને આવેશમાં આવીને તે ખોટું કામ કરી બેસે છે. આ કારણોસર ગુસ્સાને ખુદ પર હાવી ના થવા દેવો જોઈએ અને શાંત રહેવાની કોશિશ કરવી જોઈએ. મનને સંયમમાં રાખવું જોઈએ. ભગવાન કહે છે કે મન તમામ દુઃખોનું કારણ બને છે. આથી મનને કાબૂમાં રાખવું જરૂરી છે. મન પર કાબુ મેળવી લીધો હોય તો મનમાં ઉત્પન્ન થતી તમામ ચિંતા અને ઈચ્છા દૂર રહે છે. સ્વને જાણો. વ્યક્તિને ખુદ કરતા વધુ કોઈ જાણી શકતું નથી. આ કારણોસર સ્વનું આકલન કરવું જરૂરી છે. પોતાના ગુણ અને અવગુણોને જાણીને વ્યક્તિત્વનું નિર્માણ કરવાથી તમામ કામમાં સફળતા પ્રાપ્ત થાય છે. સતત અભ્યાસ કરતા રહો. શ્રી કૃષ્ણએ ગીતામાં અર્જુનને ઉપદેશ આપ્યો છે કે મનુષ્યએ હંમેશા અભ્યાસ કરતા રહેવું જોઈએ. અભ્યાસ કરતા રહેવાથી મનુષ્યનું જીવન સરળ બની જાય છે. મિત્રો, આ તમામ વિચારો પ્રચલિત માન્યતાઓના આધારે લેવામાં આવેલા છે. તમને જો અમારો આ વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરશો.